ડભોઈના પૌરાણિક બદ્રીનારાયણ મંદિર ખાતેથી 27 જૂનના રોજ ભગવાન જગન્નાથજીની ભવ્ય અને દિવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રથયાત્રાની તૈયારીને લઈને હવે આખરી ઘડીઓની તૈયારીઓ ચાલી રહી છે. મંદિરમાં ભગવાનનો આશરે 200 વર્ષ જૂના ચાંદીના દિવ્ય રથની ભક્તો દ્વારા સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. ભગવાન જગન્નાથજી અને બલભદ્ર તેમજ દેવી સુભદ્રા નગરચર્યાએ નીકળે તે પૂર્વે ડભોઈમાં રથયાત્રાને લઈને પૂર્વ તૈયારીને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ડભોઈના પૌરાણિક બદ્રીનારાયણ મંદિરથી દિવ્ય અને ભવ્ય રથયાત્રા નીકળવાની છે. ત્યારે મંદિરનો 200 વર્ષ જૂનો અને ચાંદીનો રથ ભક્તો દ્વારા સાફ કરવામાં આવ્યો હતો. આવતીકાલે વિવિધ આયોજન સાથે ભવ્ય અને દિવ્ય રથયાત્રા નગરના રાજમાર્ગો પર નીકળશે. અનેક વિક્ટોરિયા ગાડીમાં વિવિધ સનાતની સાધુ સંતો ભગવાનની રથયાત્રામાં ભાગ લેશે. સાથે રાજકારણીઓ, આગેવાનો અને નગરની જનતા આ રથયાત્રામાં ઉમળકાભેર ભાગ લઈ ધન્યતા અનુભવશે.
શ્રી બદ્રીનારાયણ ભગવાન કી જય, શ્રી જગન્નાથ ભગવાન કી જય. જેવી રીતે રથયાત્રાનું જે મહત્ત્વ છે, એવી રીતે આ રથનું બી એક મહત્ત્વ છે. અને જે 250 વર્ષ જૂનો રથ છે તેને સાફ સફાઈ કરી અને કમ્પ્લીટ કરી અને એમાં જગન્નાથ ભગવાનને વિરાજમાન થશે ને એ જગન્નાથ ભગવાન નગરમાં ફરશે અને પછી નગરમાં ફર્યા પછી બદ્રીનારાયણ મંદિરે પરત થશે ને આ રથની અત્યારે સાફ સફાઈ કામ કરવામાં આવે છે.